નમસ્કાર મિત્રો, તમારી ઓળખ માત્ર મોટા લોકો સાથે જ નહીં, પરંતુ એવા લોકો સાથે પણ રાખો જે મુશ્કેલ સમયમાં તમારા સાથે ઊભા રહી શકે. રાધે રાધે મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ Astro Vaani રાશિફળમાં. આજના આ વિડીયોમાં આપણે વૃષભ રાશિ વિશે વાત કરવાના છીએ. અગિયાર નવેમ્બર મંગળવાર વૃષભ રાશિ ધરાવતા લોકો માટે કેવો દિવસ રહેશે, આગળના સમયમાં કઈ પરિસ્થિતિ સાથે સમજૂતી કરવી પડશે અને કઈ ખુશીઓ મળશે તેની વિગત આજે તમને મળવાની છે. મિત્રો, શરૂઆતમાં અમે જણાવીશું કે વૃષભ રાશિના લોકોનું પારિવારિક જીવન કેવું રહેશે, કારોબાર અને નોકરીમાં શું સ્થિતિ રહેશે, પ્રેમ જીવનનું શું નિર્વાહ થશે અને સ્વાસ્થ્યની સ્થિતિ કેવી રહેશે. આ માટે વિડિયો અંત સુધી જોવાનું ભૂલશો નહીં. જો તમે વૃષભ રાશિ સાથે સંબંધિત છો તો આ વિડિયો ખાસ તમારા માટે છે. આજે મંગળવાર છે અને આ દિવસ પ્રભુ હનુમાનજીને સમર્પિત છે. કમેન્ટમાં જરૂર લખો જય શ્રી રામ અથવા જય બજરંગબલી. હનુમાનજી તમારી બધી ઈચ્છાઓ પૂરી કરે. વિડિયોને લાઇક કરો અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન ઓલ પર સેટ કરી દો, જેથી આગલા બધા રાશિફળની નોટિફિકેશન સમયસર મળી રહે. હવે વાત કરીએ આજના પંચાંગની. અગિયાર વીસ નવેમ્બર ઓગણીસો પચીસ મંગળવાર. આજે દ્વિતીય સપ્તમી તિથિ છે. નક્ષત્ર છે પુષ્ય નક્ષત્ર અને પાવન કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે. સૂર્યોદય સવારે છ વાગીને ચાલીસ મિનિટ વાગ્યે અને સૂર્યાસ્ત સાંજે પાંચ વાગીને ઓગણત્રીસ મિનિટ વાગ્યે. આજનો શુભ મુહૂર્ત સવારે અગિયાર વાગીને તેતાલીસ મિનિટથી બપોરે બાર વાગીને છવ્વીસ મિનિટ. કોઈ શુભ કાર્ય શરૂ કરવા માટે આ સમય શ્રેષ્ઠ છે. અશુભ સમય સવારે નવ વાગીને વીસ મિનિટથી દસ વાગીને પચીસ મિનિટ. આ સમય મહત્વનું કામ ટાળો, મુશ્કેલી આવી શકે છે. લકી નંબર ત્રણ. શુભ રંગ નારંગી અને હળવો લીલો. હવે જાણીએ આજનું વિગતવાર રાશિફળ. આજે તમારો દિવસ ભાવનાઓ, સંભાવનાઓ અને થોડા નાનાના પરીક્ષાઓનો મિશ્રણ રહેશે. કોઈ જૂના અનુભવ કે યાદીથી મન થોડું નાજુક રહી શકે છે. પણ બીજી તરફ હાલની સમસ્યાઓનો ઉકેલ શોધવા અને સંબંધોમાં સુધારો લાવવા આ યોગ્ય સમય છે.
તમારી આદતો અને વિચારસરણીમાં સકારાત્મક ફેરફાર કરશો તો ભવિષ્યની સફળતા માટે મજબૂત આધાર બનશે. કોઈ અનુભવી વ્યક્તિ, ગુરુ અથવા સલાહકારનું માર્ગદર્શન આજે બહુ મૂલ્યવાન સાબિત થશે. તેમના અનુભવથી તમારા નિર્ણયો સ્પષ્ટ બનશે. ભાગ્ય તમારા પક્ષે છે અને નવી યોજના કે પ્રચાર પ્રસાર સંબંધિત કામો તમને સફળતા આપશે. આજે ચંદ્રમા તમારું ગોચર સપ્તમ ભાવમાં કરી રહ્યો છે, જેના કારણે પતિ પત્ની અથવા પ્રેમી પ્રેમિકા વચ્ચે નજીકતા, મીઠાશ અને સમજ વધશે. બંધનમાં રહેલી ગેરસમજીઓ દૂર થશે. ગુરુની શુભ નજરથી અચાનક પૈસા મળવાની શક્યતા છે. ધન લાભ થશે અને મન પ્રસન્ન રહેશે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ અત્યંત લાભદાયી છે. ઉચ્ચ અભ્યાસના માર્ગ ખુલી શકે છે. અભ્યાસમાં સારું પરિણામ મળી શકે છે. બુધની શુભ સ્થિતિ તમારા વાતચીત અને પબ્લિક રિલેશનની ક્ષમતા મજબૂત બનાવશે. કામના સ્થાને સમય પહેલા સફળતા અને સન્માન મળી શકે છે. સૂર્ય અને મંગળની શક્તિથી તમને હિંમત અને આત્મવિશ્વાસ મળશે. અધૂરા કામ ઝડપથી આગળ વધશે અને પડકારોનો સામનો સરળતાથી કરી શકશો. પણ શનિ સ્વાસ્થ્ય અંગે ચેતવણી આપે છે. ખાસ કરીને ઠંડી, ખાંસી, સાંધાના દુખાવા અથવા ગળા હાથીના ઇન્ફેક્શનથી સાવધાન રહો. કોઈ અજાણ્યા માણસ પર ઝડપથી વિશ્વાસ ન કરો. કેતુનું પ્રભાવ છે, છેતરપિંડી અથવા ગેરસમજ થઈ શકે છે. વિરોધીઓ સક્રિય રહી શકે છે, તેથી સાવધાન રહેવું બહુ જરૂરી છે. રાહુ તમને અંદરથી ભાવુક બનાવી શકે છે. નાની નાની વાતો દિલ પર ભાર પાડે. આવા સમયે ધ્યાન, યોગ અથવા મંત્ર જપથી મનને શાંતિ મળશે અને ભાવનાત્મક સંતુલન રહેશે. આજનો દિવસ ધાર્મિક પ્રવૃત્તિઓમાં જોડાવા માટે બહુ જ શુભ માનવામાં આવે છે. આથી મનમાં શાંતિ, આત્મવિશ્વાસ અને સકારાત્મકતા જળવાઈ રહેશે. કુલ મળીને આજનો દિવસ તક અને કેટલીક નાની પડકારોનું મિશ્રણ રહેશે, પરંતુ ગ્રહોની સ્થિતિ તમારા પક્ષમાં છે અને અચાનક લાભ મળવાની શક્યતા પણ દેખાઈ રહી છે. હવે વાત કરીએ તમારા પ્રેમ જીવન વિશે. તો મિત્રો, દાંપત્ય જીવનમાં સુખ, સમજૂતી અને પરસ્પર સમજ વધશે, જેથી ઘર પરિવારમાં આનંદનો માહોલ રહેશે અને મનને શાંતિ મળશે. જેમના પ્રેમ સંબંધ ચાલુ છે તેઓ માટે આજનો દિવસ સમગ્ર રીતે ખાસ રહેશે. પાર્ટનર સાથે ફરવા, વાતચીત કરવા અને યાદગાર ક્ષણો ગાળવા માટે અત્યંત યોગ્ય સમય છે.
તમારું મન શાંત છે અને તમે સંબંધને નવી શરૂઆત આપવા તૈયાર છો. જે યુવતીને તમે તમારા સ્વપ્ન જેવી કલ્પના કરતા હતા એ મળવાની પણ શક્યતા દેખાય છે. ફક્ત અચાનક ઉદ્ભવતી નકારાત્મક અથવા અનિશ્ચિત લાગણીઓથી દૂર રહો, જે મનમાં ઉલઝન પેદા કરે છે. પ્રેમના આ સુંદર માર્ગ પર નીડર થઈ આગળ વધો, કારણ કે આ વખતે ન તો નિરાશા મળશે અને ન દિલ તૂટશે. તમે અને તમારો સાથી એકબીજાને સારી રીતે સમજો છો અને તમારા વચ્ચે વિશ્વાસનો મજબૂત આધાર છે, જેના પર તમે નિશ્ચિંત થઈ સંબંધને આગળ લઈ જઈ શકો છો. નકારાત્મક વાતોને અવગણી સંબંધને વધારે મજબૂત બનાવો. તમારા પ્રિયને ખુશ કરવા માટે કોઈ ગિફ્ટ આપવી કે રોમેન્ટિક કેન્ડલલાઇટ ડિનરનું આયોજન કરવું ખૂબ સરસ વિચાર સાબિત થશે, જે આજે લવ લાઈફમાં મીઠાશ વધારશે. હવે આવીએ કારકિર્દી પર. કાર્યક્ષેત્રમાં આજે કામની ગતિ તેજ થશે અને તમારી મુલાકાત કેટલીક પ્રભાવશાળી વ્યક્તિઓ સાથે થઈ શકે છે, જેઓના સંપર્કો તમને નવા માર્ગો અને તક આપી શકે છે. મનોરંજન, કલાત્મક કાર્ય કે રોચક વિચારોમાં સમય પસાર કરવાથી મન હલકું. આર્થિક સ્થિતિમાં પણ સુધારો જોવા મળશે, જેનાથી તમારી આર્થિક સંતુલન બેલેન્સિંગ વધુ મજબૂત બનશે અને ભવિષ્ય સંબંધિત નિર્ણયો આત્મવિશ્વાસપૂર્વક લઈ શકશો. સેલ્સ અથવા માર્કેટિંગમાં કામ કરનારાઓને આજે આકર્ષક તકો મળી શકે છે. નવા સંપર્કો બનશે અને વેપારમાં વૃદ્ધિ થશે. જે લોકો સેલ્સમાં નથી તેઓ પણ તેમના કોમ્યુનિકેશન અને પબ્લિક રિલેશનની કૃપાથી પોતાના લક્ષ્યો ઝડપથી મેળવી શકશે અને તેમની મહેનતની ચર્ચા થશે. જો તમે પ્રોપર્ટીમાં રોકાણ કરવાની યોજના બનાવી રહ્યા છો, તો આજે સારું પ્રસ્તાવ મળી શકે છે. ફક્ત ધ્યાન રાખો, કોઈપણ દસ્તાવેજ સારી રીતે વાંચીને અને તપાસીને જ સહી કરો, જેથી આગળ મુશ્કેલી ન પડે. હવે સ્વાસ્થ્યની વાત. આજે શરદી, એલર્જી અથવા ગળાની તકલીફ થઈ શકે, તેથી સાવધ રહેવું જરૂરી છે. ક્યારેક મન થોડી ઉદાસી કે એકલાપણું અનુભવશે, તો કોઈ વિશ્વાસપાત્ર વ્યક્તિ સાથે વાત કરવાથી મન હલકું થઈ જશે. ખાવા પીવાની કાળજી લો, વધુ થાકથી બચો અને શરીરને પૂરતો આરામ આપો. સકારાત્મક વિચાર, સારી નિંદ્રા અને નિયમિત દિનચર્યા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક રહેશે. તમે આ સમયમાં શારીરિક શક્તિ વધારવા વિશે વિચારી રહ્યા છો, જે એક ઉત્તમ નિર્ણય છે.
યોગ, રનિંગ અથવા કોઈપણ કસરત ચાલુ રાખો. જો શરીરનો કોઈ ભાગ નબળો હોય અથવા ઈજાની શક્યતા હોય તો સાવચેતી રાખો અને જરૂર હોય તો નિષ્ણાતની સલાહ લો. હવે આજના ઉપાય. આજે પીપળના વૃક્ષની પરિક્રમા કરો અને તેને પાણી અર્પણ કરો. કાળા તિલ અને સરસવનું તેલ ચઢાવવું શુભ માનવામાં આવે છે. આ ઉપાય નકારાત્મક ઉર્જાથી રક્ષા કરે છે અને જીવનમાં સકારાત્મકતા વધારશે. સકારાત્મક વિચાર કરો અને આગળ વધતા રહો, કારણ કે એ જ તમને સફળતાની રીત પર લઈ જશે. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે. રહે.